જય માતાજી મિત્રો, આજની વાર્તામાં આપણે ઇતિહાસના એક પાત્ર વિશે જાણીશું, જેનું નામ છે વનરાજ ચાવડો. તો ચલો મિત્રો, આપણે શરૂ કરીએ. વનમાં જયશિખરીની રાણી રૂપસુંદરીને એક બાળકને જન્મ આપ્યો. તેનું નામ પડ્યું વનરાજ. પોતાના રાજાને વફાદાર એવા ભીલ લોકોએ રૂપસુંદરી રાણી માતાને માનપાનથી રાખ્યા અને સાચવ્યા. એક વખત વનરાજ ઝાડની ડાળે બાંધેલી ઝોળીમાં સૂતો હતો, ત્યારે વનમાંથી પસાર થતા સાધુ શીલગુણસૂરિની નજર પડી. તેના મુખની ક્રાંતિ જોઈને જતીએ ભવિષ્ય ભાખ્યું, આ બાળક ભવિષ્યમાં મોટો રાજા થશે અને જૈન ધર્મનો ઉદ્ધાર કરશે. વનરાજ મોટો થયો. મામાએ તેને તીર તાકતા, ઘોડેસવારી કરતા અને તલવાર ચલાવતા શીખવી દીધું. માતા અને મામા પાસેથી વાતો સાંભળીને તેને પોતાના પિતાનું રાજ પાછું મેળવવાની ઈચ્છા જાગી. મામા સુરપાળ તેના માર્ગદર્શક હતા. વનરાજ હવે બહારવટે ચડ્યો હતો. ભુવડના તાબા હેઠળના મુલક પર તે છાપા મારતો અને ધન લૂંટીને ભેગું કરતો. જ્યાંથી સાથ મળે ત્યાંથી બહાદુર માણસોને પોતાની સાથે જોડતો ગયો અને પોતાનું લશ્કર જમાવતો ગયો. તે વનની વાટો, કેડીઓ અને ખીણ-કોતરોમાં ભારે ભોમિયો હતો. કોઈ શિકારની રાહ જોઈને તેઓ ગુપચુપ સંતાઈ ઊભા હતા તેવામાં દૂરથી ઘીનો ગાડવો ઊંચકીને આવતા એક વાણિયા પર તેમની નજર પડી. તેના બીજા હાથમાં તીરકામઠું હતું. "ઊભો રહેજે વાણિયા, ખસ્યો તો માર્યો સમજજે." વનરાજે તેને પડકાર્યો. "આ ઊભો છું, મોત જોઈતું હોય તે મારી સામે આવે." એમ કહીને ચાંપાએ પોતાના ભાથામાંથી પાંચ તીરમાંથી બે ભાંગીને ફેંકી દીધા અને એકની છાપ ઉપર ચડાવવા માંડ્યું. આ જોઈ ત્રણેય સળગ થઈ ગયા. "અલ્યા, ખમી જા, અમનેય તીર ચલાવતા આવડે છે, પણ આ તીર તેં કેમ ભાંગીને ફેંકી દીધા?" સુરપાળે પૂછ્યું. "તમે ત્રણ છો એટલે ત્રણ તીર બસ છે." ચાંપાએ વળતો જવાબ દીધો. "વાહ, બહાદુર છે તું! તારું નામ શું છે?" વનરાજે પૂછ્યું. "ચાંપો." "ચાંપા, હવે કજિયો પતાવ, તારી પાસે જે કાંઈ હોય તે મૂકીને રસ્તે પડ. તું એક છે ને અમે ત્રણ છીએ." અણહિલ બોલ્યો. "ભલે ત્રણ હો, આ પરદેશી રાજ્યમાં લૂંટારા વધી પડ્યા છે એટલે લડાઈની મારે નવાઈ નથી." ચાંપો બોલ્યો. "પરદેશી રાજમાં? અગાઉના રાજમાં લૂંટફાટ ન હતી?" સુરપાળે પૂછ્યું. "અગાઉનું રાજ?" ચાંપાએ નિઃશ્વાસ મૂક્યો. "ભાઈ, તે દી તો વહી ગયા." જયશિખરી અને સુરપાળ હાક લાગતાં લૂંટારુઓના હાંજા ગગડી જતા.
તો સાંભળ, હું જ છું તારી સામે સુરપાળ અને આ છે વનરાજ, રાજા જયશિખરીના એકમાત્ર વારસ. તારે અમારી સાથે જોડાવું છે? વનરાજે તેનું રાજ્ય મેળવવામાં તું મદદ કરીશ? સુરપાળે ચાંપાને ચોંકાવી દીધો. ચાંપા તો ઉલટાનો રાજી રાજી થઈ ગયો. વનરાજને આવો વીર અને ધનિક સાથીદાર મળી ગયો. પછી વનરાજ અને સુરપાળ બરાબર યોજના કરી મોટું લશ્કર ભેગું કરીને ભુવડને હરાવીને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. વનરાજે પાટણમાં પોતાની રાજધાની બનાવી. પોતાના મિત્રની કદરદાની રૂપે તેને અણહિલપુર પાટણ એવું નામ આપ્યું. પછી વડોદરા પાસે પાવાગઢની તળેટીમાં બીજું એક શહેર વસાવ્યું. તેનું નામ પોતાના બીજા સાથીદારના નામ ઉપરથી ચાંપાનેર રાખ્યું. બચપણમાં પોતાનું ઉજળું ભવિષ્ય ભાખનાર અને સહાય કરનાર આચાર્ય શીલગુણસૂરિની ઈચ્છા અનુસાર પાટણમાં પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર બંધાવ્યું. એમાં પ્રજાની આગ્રહથી વનરાજની પ્રતિમા પણ મૂકવામાં આવી. એ આજે પણ ત્યાં છે. વનરાજ એકસો દસ વર્ષ જીવ્યો. તેને સાઠ વર્ષ રાજ્ય કર્યું. જો મિત્રો, તમને વનરાજ ચાવડાની આ વાર્તા, તેનો ઇતિહાસ જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.